સુરત જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, અઠ્યાવીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ, શહેર જળબંબાકાર. સુરત જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત રહી છે. છેલ્લા અઠ્યાવીસ કલાકથી અવિરત વરસાદ વરસતા સુરત શહેરના અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. તંત્ર માટે પરિસ્થિતિ સંભાળવી મુશ્કેલ બની રહી છે. હવામાન વિભાગના આંકડા મુજબ વીતી ગયેલા અઠ્યાવીસ કલાકમાં સુરત શહેરમાં આશરે સોળ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સતત વરસાદના કારણે લિંબાયત, કતારગામ, વેડ રોડ, ઉમરવાડા, અડાજણ, રાંદેર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. શહેરના ટ્રાફિક વ્યવસ્થાને પણ ભારે અસર પહોંચી છે. અનેક માર્ગો પર પાણી ભરાતા વાહન વ્યવહારમાં ખલેલ પડ્યો છે અને લોકોને દૈનિક જીવનમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મ્યુનિસિપલ તંત્ર અને ફાયર વિભાગની ટીમો સતત પાણી નિકાલની કામગીરીમાં જોડાઈ ગઈ છે. પાણી ભરાયેલા વિસ્તારોમાંથી નિકાલની કોશિશો શરૂ કરી દેવામાં આવી છે અને અમુક વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર પણ કરાયું છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સુરતીઓએ તકેદારી રાખવા અને નદીઓ કે નાળાની નજીક ન જવા તાકીદ કરવામાં આવી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ, તાપી.